તો જોઈ લો મિત્રો, ચૈતર વસાવાનો એક બીજો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. પહેલાં સાઈડમાં વાયરલ વિડીયો જુઓ. હવે આ વિડીયોમાં ચૈતર વસાવા છે એ સ્ટીમલી સ્ટાઇલમાં જોરદાર ડાન્સ કરી રહ્યા છે. હવે એને કારણે મિત્રો આ વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે અને એક એનું બહુ મોટું કારણ છે, એ આગળ તમને ફૂલ વિડીયો જોઈશો એટલે તમને બધી ખબર પડી જશે. તો ઝાઝો ટાઈમ નથી લેવો, ચૈતર વસાવાનો આ વાયરલ વિડીયો જુઓ અને ચેનલ પર જો નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને ખાસ વધુમાં વધુ શેર કરજો, જેનાથી આવી નવી અપડેટ તમને સૌથી પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જોવા મળતી રહેશે. તો સાઈડમાં વાયરલ વિડીયો જુઓ. હવે મિત્રો આ વિડીયો વાયરલ થવાનું એક કારણ છે, કેમ કે ચૈતર વસાવા છે એ મિત્રો ડેડિયાપાડાના ધારાસભ્ય છે અને અત્યારે જેલમાં છે, જેના કારણે મિત્રો ચૈતર વસાવાનો આ ડાન્સ છે, જ્યાં દોસ્તો એ જૂનો ડાન્સ છે એટલે અત્યારે મિત્રો જેલમાં છે, એના કારણે મિત્રો આ ચૈતર વસાવાનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો ખરેખર તમે પણ ચૈતર વસાવાને સમર્થન કરતા હો તો ખાસ કોમેન્ટ બોક્સમાં એક કોમેન્ટ કરજો ચૈતર વસાવા વિશે, અને ચૈતર વસાવાનો આ ડાન્સ તમને કેવો લાગ્યો તે પણ કોમેન્ટ કરવાનું ખાસ ભૂલતા નહીં. વિડીયોને ખાસ વધુમાં વધુ શેર કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં. કેમ કે મિત્રો ચૈતર વસાવાનો આ ડાન્સ છે એ મિત્રો સ્ટીમલી સ્ટાઇલમાં છે અને આદિવાસી સમાજના લોકો સાથે જ્યાં દોસ્તો ચૈતર વસાવાએ આ ડાન્સ કર્યો છે, લગભગ 3-4 મહિના પહેલાં આ ડાન્સ કરેલો છે, પણ મિત્રો ચૈતર વસાવા અત્યારે જેલમાં છે, એના કારણે મિત્રો ચૈતર વસાવાનો આ વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે. તો આજ માટે એટલું જ. Like, channel subscribe.